જબરજસ્ત જનમેદની હાજરી આપી અને હાજરી કરતા પણ મોટો એવો ઉત્સાહ જે જોશ જે જુસ્સો આજે આ ઉપસ્થિત જનમેદની મહત્વ એ બતાવે છે કે રાજકોટમાંથી બહુ મોટા પાયે વિસા વધર વાળી થવાની છે કોર્પોરેશન રાજકોટ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટ ભાજપ પાર્ટીની મહાનગરપાલિકામાં સરકાર છે આ સરકાર કોઈ પણ પ્રકારનું લાંબા ગાળાનું આગોતરું આયોજન કર્યા વખત માત્ર પૈસા ખાવા લોકોને ધક્કે ચડાવવા પાણી અનેક વિસ્તાર માં આવતું નથી કટરોના ઠેકાલા નથી ટ્રાફિકની સમસ્યા પાર્કિંગ સમસ્યા લાંબા વર્ષોથી થી પોરી હોવા છતાંય આ ટી સમસ્યા જનતા ભોગવી રહી છે ત્યારે હાજરી જનસંખ્યા એટલે કે હાજરી અને જોશ એવું બતાવે છે કે જનતા હવે બિલકુલ પરિવર્તન કરવાના મૂળમાં છે બોટાદની જે ઘટના બની છે બોટાદની જે ઘટના બની છે કઈ રીતે જોઈ ગયા બોટાદમાં છેલ્લા ત્રણ દિવસથી શાંતિપૂર્વક રીતે આંદોલન ચાલતું હતું ખેડૂતો ભજન કીર્તન કરતા હતા ભગવાનનું નામ લેતા હતા અને પોતાની વ્યાજબી માંગણી સત્તાધીશો સામે મૂકતા હતા કોઈ એમાં બિનજરૂરી કંઈ હતું નહીં આજે રાજુભાઈ અને ઈશુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં એક કિસાન મહાપંચાયતનું આયોજન હળદર ગામે કરવામાં આવ્યું હતું શાંતિપૂર્વક રીતે કિસાન મહાપંચાયત ચાલુ હતી એ દરમિયાન બોટાદ પોલીસે બહારથી કેટલાક બુટલેગરો અને અસામાજિક તત્વો એ ટોળામાં ઘૂસેડી પોલીસે લાવેલા માણસોએ પથરાઓ ફેંકવાનું પોલીસ ઉપર ચાલુ કર્યું અને એના પછી પ્રી પ્લાન ના અંદર તોડફોડ કરવામાં આવી દુકાનોમાં તોડફોડ કરવામાં આવી અને રાજુભાઈ અને ઈસુદાન નેતૃત્વમાં જે ખેડૂત આંદોલન ચાલે છે એ આંદોલન દબાઈ જાય ખેડૂત ની માંગણી દબાઈ જાય અને આખો મુદ્દો આડાપાટે ચડી જાય એવું આયોજન આજે ભાજપના કહેવાતી બોટાતની પોલીસે કર્યું છે આ ઘટના એકદમ મોટી છે આ ઘટના એકદમ દુર્ભાગ્યપૂર્ણ છે આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી જોરજુલમ અને ડંડા સામે લડવાની છે અમે કોઈ આવી ઘટનાઓથી બી જવાના નથી ગુજરાતના ખેડૂતો બોટાદના ખેડૂતોની સાથે છીએ અને આવનારા દિવસોમાં હજુ વધુ તાકાતથી ખેડૂતોના મુદ્દે અમે લડતા રહીશું રાજકોટમાં પરિવર્તન આવનારા દિવસોમાં કોર્પોરેશનમાં થશે હશે એવું લાગે છે રાજકોટમાં કેવું પરિવર્તન થશે અને કેવી રીતે થશે એ આજની સભામાં ઉપસ્થિત ભાજપ વાળા ને મજા ચકા વિસાવી તો લોકોના ચહેરા ઉપર સાફ સાફ દેખાઈ રહ્યું છે કે રાજકોટ ભાજપે બાંધી લેવાના છે અને આમ આદમી પાર્ટીની રાજકોટ મહાનગરપાલિકામાં સરકાર છે